Mukeshbhai, મારા નાનો ભાઈ વિમલભાઈ નાનકડાના ઘરનો ઘરનાનો ફોન આવ્યો હતો કે ભાઈ તમે કઈ બાજુ હો, કે ભાઈ કઈ બાજુ હો. મેં કીધું હું બહાર છું, તો કે તમારા ભાઈને ફોન કરું છું. એકસો આઠ વાળા ફોન ઉપાડે કે તમે સિવિલે આવો. એટલે હું સિવિલે આવ્યો. અહીંયા જોયું તો ટાંકાની લેતા હતા. એક અહીંયા અહીંયા લાગેલો છે એક ઘા, અને ત્રણ ચાર પાછળ લાગેલા છે અને એક ઘા પાછળ લાગેલો. હું હતો બહાર હતો. એની ઉંમર હશે ચાલીસ પાંત્રીસ વર્ષ હશે. લગ્ન તેર ચૌદ વર્ષ જેવું થયું. બાળકોમાં બેબી બાર વર્ષની, બાબો અગિયાર વર્ષનો, અને નોકરી કરે છે, પોસ્ટ ઓફિસની ગાડી ચલાવે. ભુજ ગયા હતા, ભુજથી પરત આવતા એના ઘરનાને ચુનાડાવાળમાં તેરવા જતા હતા. રાત્રે બાર સાડા બારે બનેલ છે. હા, એક સુનિલ અવારનવાર સુનિલ નામ આવતું હતું, અમને એની ઉપર શંકા એ આઠ દસ જણા તો હશે. ના, અવારનવાર આપણે નામ સાંભળેલું કે સુનિલ સુનિલ એટલે ગારું બોલતા, એટલે આપણને શું હોય.